હાથ જોડીને કહું વાલા, એ સુખી થવું હોય તો હજ છેલ્લા શબ્દ કહું છું, સમાજના પ્રમાણની જરૂર નથી. તમે અંદરથી પવિત્ર રહેજો અને તમે જે દિવસે અંદરથી પવિત્ર હશો ને ત્યારે તમારે બહુ પ્રમાણ દેવાની જરૂર નહીં. તમારો સાક્ષી કોણ થશે? દ્વારકા વાળો. બસ એ બધા પ્રમાણ આપ્યા કરશે, પછી બહુ પ્રમાણની જરૂર નહીં છે. હા, અમારા અનુભવ કહે છે હો, દુનિયામાં એટલા બધા ફરીએ છીએ આ ગ્રંથને લઈને, કહેવાય સારા ને કડવા ને ખરાબ ને બધા અનુભવ થતા હોય, પણ ત્યારે છેલ્લે અમે પોથીને એમ કહીએ, ભગવાન સાચું હોય ને એ બધું તું ધરાવજે. તારી ઉપર હાથ રાખીને અમે કર્મ કરીએ છીએ પરમાત્મા, અમે કોઈ દી ખોટા રસ્તે ન જઈએ, અમારો રસ્તો કોઈ દી બદલે નહીં. તન વચન મન સે તુમરે रहेंगे, કુછ કરેંગે તો તુમસે કહેંગે, કુછ
કહેંગે તો તુમસે કહેંગે,
જો કહા વો ખુશી સે સહેંગે, જો
કહા વો ખુશી સે સહેંગે.
પ્રેમ સરિતા में તુમરી બહેંગે,
પ્રેમ સરિતા में તુમરી બહેંગે.
ચાહે નિયરે રહે ચાહે ન્યારે રહે,
ચાહે નિયરે રહે ચાહે ન્યારે રહે.
ભગવાન નિયર એટલે નજીક રહીએ તોય ભલે, તારાથી દૂર રહીએ તો પણ ભલે, પણ વચન આપીએ છીએ ભગવાન અમે તને કોઈ દી ભૂલશું નહીં. સમાજને જે કેવું એ ભલે કે પરમાત્મા. અને સાવ સાચું કેજો, મીરાબાઈને કોઈ હારા કીધા હતા? હે, આજે 550 વર્ષ પછી બધા મીરાબાઈના ભજન ગાઈએ. તેથી જ્યારે હાજર હતા ને ત્યાંથી કોઈ હક નહોતા લેવા દીધું. અરે નરસિંહ મહેતા સાહેબ જીવતા હતા ને ત્યારે તો લોકો ગાળો દેતા, અરે હગી ભાભી મારતી હતી. આપણા બધાની તકલીફ એક જ છે હો, સારો માણસ જ્યાં સુધી જીવતો હોય ને ત્યાં સુધી એની નિંદા કર્યા, પણ ગુજરી જાય ને પછી બહુ સારો હતો હો, પેલા ક્યાં ગઈ હતી તું? અને બીજું મને એ નથી ખબર પડતી સાહેબ, સારા ને ખરાબ આ બધા પ્રમાણપત્ર આપણે કોણ આપવા વાળા? હંમેશા યાદ રાખજો, પ્રમાણપત્ર તમારે ને મારે દેવાની કાંઈ જરૂર નથી. પ્રમાણપત્ર એ ભગવાન બધું આપી દેશે. આપણે બસ ગીતાનું એક સૂત્ર યાદ રાખીએ, સમ સર્વેષુ ભૂતેષુ, બધાની અંદર ભગવાન છે. જેમ મને કોક કહી જાય ને મને દુઃખ લાગે, એમ મારી વાણીથી પણ ઘણાને દુઃખ લાગે છે.